સુરતમાં વિધિવત રીતે ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે surat મહાનગરપાલિકા વરાછા ઝોન એમાં હજુ પ્રી મોન્સૂન કામગીરી તથા ડિઝાસ્ટર મેનેજમેન્ટની બેઠક મળી હતી, જેમાં આપમાંથી પક્ષપલટો કરીને ભાજપમાં જોડાયેલા કોર્પોરેટર કનુ ગેડિયાએ હૈયા વરાળ ઠાલવી હતી, જેમાં તેમણે જ અધિકારીની કામગીરીથી અકળાઈ તેમણે પાલિકાના અલગ અલગ વિભાગની જેમ એક મંજીરા વિભાગ ખોલવા માટે સૂચન કર્યું હતું. સાથે જ ભૈરવ દેસાઈને મંજીરા વગાડવા બેસાડી દેવા જોઈએ એવી ટકોર કરી હતી અને તેમના જેવા બેદરકાર અધિકારીઓને તાત્કાલિક પદ પરથી દૂર કરવા માંગણી પણ કરી હતી. surat પાલિકા દ્વારા ચોમાસાના આગમન પહેલા પ્રી મોન્સૂન તથા ડિઝાસ્ટર કામગીરી થતી હોય છે. ચોમાસા પહેલા પાલિકા ખાડી અને ડ્રેનેજ સફાઈ કામગીરી સાથે રોડ રસ્તાના ખોદાણને મંજૂરી નહીં આપી જૂના ખોદાણને તાત્કાલિક પૂરા કરાવતી હોય છે. છતાં દર વર્ષે સુરતના વરાછા, પૂણા અને આંજણા સહિતના વિસ્તારોમાં ખાડી પૂરની સમસ્યા સર્જાઈ છે, જેનું મુખ્ય કારણ ખાડી ઉપર ગેરકાયદેસર દબાણ અને ખાડીમાં ઇન્ડસ્ટ્રીયલ દ્વારા ઠાલવવામાં આવતો કચરો છે. છતાં પાલિકાના અધિકારીઓ દ્વારા આને લઈને હજુ સુધી કોઈ નક્કર કામગીરી કરવામાં નથી આવતી, જેને લઈ ત્યાંના સ્થાનિકો અવારનવાર વિરોધ કરતા રહેશે, પણ આ નફ્ફટ તંત્રને પેટનું પાણી હલતું નથી. આજે આ પાર્ટીમાંથી ભાજપમાં પક્ષપલટો કરનાર કોર્પોરેટર પણ આવા જ મુદ્દે પાલિકા ઉપર પોતાની હૈયા વરાળ ઠાલવી છે. જુઓ શું કહ્યું કોર્પોરેટર કનુ ગેડિયાએ.
ગઈકાલે પ્રી મોન્સૂન માટે જે એક મિટિંગ મળેલી, એ મિટિંગમાં મેં ટકોર કરી હતી કે જે અધિકારીઓ આળસુ હોય તેના માટે મંજીરા વિભાગ શરૂ કરવો જોઈએ અને તેમને મંજીરા વગાડવા માટે બેસાડી દેવા જોઈએ, કારણ કે અમારા વિસ્તારમાં હાલમાં ડ્રેનેજની ખૂબ જ મોટી સમસ્યા છે. જે જૂના વિસ્તારો છે, નાના વરાછા, સરથાણા અને સીમાડા, ત્યાં જૂની ગટર લાઈન સાંકડી પડે છે. આ માટે થઈને ત્યાં નવી ગટર લાઈન નાખવા માટે અમે રજૂઆત કરીએ છીએ અને નવા વિસ્તારો ટીપી 85, ટીપી 58 અને કઠોદરા, પાસોદરા વિસ્તારમાં નવી ગટર લાઈન નાખવા માટે અમે રજૂઆત કરી છે. પરંતુ 3 વર્ષથી ડ્રેનેજ વિભાગના હેડ દ્વારા ફક્ત ડીપીઆર બને છે, ડીપીઆર બને છે એમ જ કહેવામાં આવે છે, પરંતુ કોઈ એક્શન લેવામાં આવી નથી. આથી આવા આળસુ અધિકારીઓ માટે મેં મંજીરા વિભાગ શરૂ કરવા માટે ટકોર કરી છે.
કૌશિક પટેલનો report, Hind TV news, Surat.